બ્રિજ બનાવવાનું ના બનાવવાનું કારણ એ છે કે પહેલે તો અહીંયા આગળ બ્રિજની જરૂરત જ નથી. ખાલી આ કેનાલ પર એક સિમ્પલ પુલ બનાવી દે કે અંડરગ્રાઉન્ડ પાસ બનાવી દે તો બી ચાલે એવું છે. આ બ્રિજમાં આટલા પૈસા વેડફવાની. બીજું, અહીંયા આગળ આ એવરેજ ડિગ્નિટીની અંદર દોઢસો ફ્લેટ છે, એમાં કેટલા બધા સિનિયર સિટીઝન રહે છે. આજની તારીખમાં આ રોડ પર ચાલવાની જગ્યા નથી કે ટ્રાફિકની વ્યવસ્થા બરાબર નથી, અને બ્રિજ બનશે તો એ લોકોને મારી નાખવાના છે. આવો બધો ધંધો કરવાની જરૂરત નથી. અહીંયા આગળ કોઈ બ્રિજ બનાવવાની જરૂરત નથી અહીં. અને અહીંયા આગળ અંદર એક નાનો પુલ બનાવી દો તો પણ પ્રોબ્લેમ સોલ્વ થઈ જશે.
બસ બસ, નાનો પુલ બનાવી દો. એબ્સોલ્યુટ. અને દોઢ કિલોમીટરનો દોઢ કિલોમીટરનો પુલ બનાવવા માંગે છે.
આટલો મોટો બ્રિજ બનાવવાની જરૂર નથી. બીજી ઘણી બધી દોઢ કિલોમીટરનો પુલ બનાવવાની સાહેબ બિલકુલ જરૂરત નથી અહીંયા આગળ.
બધાને પૈસા ખાવા છે.
હા, તમે અહીંયા આગળ તપાસ કરી લો, તમે પત્રકાર છો કે અહીંયા આગળ બ્રિજની જરૂરત છે ખરેખર? બિલકુલ નથી. અને અહીંયા આગળ કેટલા બધા સિનિયર સિટીઝન લોકો રહે છે, એ લોકોની હેરાનગતિ થઈ જશે.
સ્કૂલ પણ છે બાજુમાં.
સ્કૂલ છે, નાના બાળકોની તકલીફ થઈ જશે. ત્રણ ત્રણ ચાર ચાર વર્ષ સુધી તો બ્રિજ બનતા નથી અહીંયા આગળ. ફક્ત લોકોની હેરાનગતિ છે, બીજું કઈ જ નથી.
અને આગળ બી કેવું છે કે અહીંથી બસો મીટર આગળ બી કોઈ વસાહત નથી, કશું વસાહત બી નથી, કશું જ નથી.
તો પછી.
આગળ ત્યાં ખેતરો છે બધા, બરાબર છે? તો કે જરૂર જ નથી બ્રિજની. બ્રિજ બંધ કરીને તમે એક સિમ્પલ તમે અંડરગ્રાઉન્ડ કરીને સન સનફાર્મ અને ભાયલી કનેક્ટ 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 કરી શકો છો.
અને અમે એ લોકોને રજૂઆત કરી છે કે અત્યારે જે વરસાદમાં કેટલા બધા ખાડા પડી ગયેલા છે અને સવારે સ્કૂલે જતા આવતા કેટલાય વિદ્યાર્થીઓને એમના મમ્મીને એમણે પડતા જોયેલા છે. તો તમે સત્વરે એ પૈસા આની અંદર નાખી અને આ ડેવલપમેન્ટની વાતો કરો છો તો પહેલાં રોડ રસ્તા ક્લિયર કરો, જેથી કરીને નાના બાળકોને આજે મરતા હેરાન ના થાય. અને કેટલી બધી સ્કૂલ આવેલી છે, સવારે સાંજે તમે જુઓ, અમે પોતે ઊભા રહીને એ લોકોને પડતા જોયા છે, ઊભા કરેલા છે. કેટલી રજૂઆત કરી તે છતાં આમાં હજુ ધ્યાન નથી અપાતું, જે પહેલાં ધ્યાન આપવાની જરૂર છે.
जोर जुल्म के टक्कर में, जोर जुल्म के टक्कर में इनकलाब इनकलाब।
हमारी मांगे पूरी करो, हमारी मांगे पूरी करो, पूरी करो।